નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ GUJRATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહે દિલથી સ્વાગત કરું છું. તો વાત કરવાના છીએ આજના વિડીયોમાં આપણે TET/TAT બે હજાર ચોવીસમાં ખાલી જગ્યાઓ જાહેર. જો તમારા વિભાગમાં કેટલી જગ્યાઓ થઈ જાહેર, જગ્યા વધારો કરવામાં આવશે અને મિત્રો ચાર હજારના બદલે સો હજારનો વધારો. તો શું છે સંપૂર્ણ ચર્ચા, તેના વિશે આપણે વિગતે ચર્ચા કરવાના છીએ. તે પહેલાં મિત્રો જે વોટ્સઅપ ચેનલ બનાવી છે તમે જોઈ શકો છો, ટેલિગ્રુપ બંને બનાવ્યું છે અને લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું, અવશ્ય જોઈન થઈ જજો. તમને આ ચેનલ પર શિક્ષણ જગતની હરેક માહિતી પ્રોવાઈડ કરવામાં આવશે. જ્ઞાન સહાયક હોય, વિદ્યા સહાયક હોય, કામી ભરતી હોય, શિક્ષણ સહાયક હોય, અન્યથા કોઈ સ્કૂલમાં ભરતી આવે, કોઈ શિક્ષકની ભરતી આવે તો પણ તમને જાણ કરવામાં આવશે. ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં. કોઈ મેરિટ આધારિત મિત્રો જ્ઞાન સહાયકનું મેરિટ, વિદ્યા સહાયકનું મેરિટ, તમામે તમામ માહિતી ચેનલ પ્રોવાઈડ કરવામાં આવશે. ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં. ચાલો વિદ્યાર્થી મિત્રો, વધારે સમય બગાડતા આજના વીડિયો શરૂઆત કરું છું. તો મિત્રો પહેલાં શું જોઈ શકો છો, માધ્યમ છે. માધ્યમના બાજુ મિત્રો જો વિષય છે યોગ અને શારીરિક શિક્ષણ, કોમ્પ્યુટર, સામાજિક વિજ્ઞાન, હિન્દી, ગુજરાતી, સંસ્કૃત, અંગ્રેજી, ચિત્ર, ગણિત વિજ્ઞાન, ખાલી જગ્યા. તો મિત્રો સંપૂર્ણ જે જગ્યાઓ જાય છે સંપૂર્ણ ચર્ચા કરવાના છીએ. વીડિયો અંત સુધી બનાવી છે. સૌપ્રથમ તમે જોઈ શકો છો યોગ અને તમે જોઈ શકો છો માધ્યમ વાઇઝ છે, મેં ઇંગ્લિશમાં છે મિત્રો બે, ત્યારબાદ કોમ્પ્યુટરમાં ચાર, સામાજિક વિજ્ઞાનમાં સત્તર, હિન્દીમાં અગિયાર, ગુજરાતીમાં એકવીસ, સંસ્કૃતમાં આઠ, અંગ્રેજીમાં ઓગણીસ, ચિત્રમાં જીરો છે, ગણિત વિજ્ઞાનમાં અડત્રીસ, ખાલી જગ્યા ટોટલ મિત્રો એકસો વીસ ટોટલ જગ્યાઓ જોવા મળી રહી છે. ત્યારબાદ મિત્રો તમે જોઈ શકો છો શારીરિક શિક્ષણમાં પંચોતેર, ત્યારબાદ એકતાલીસ મિત્રો માધ્યમમાં ગુજરાતી માધ્યમમાં કોમ્પ્યુટરની જગ્યા એકતાલીસ, સામાજિક વિજ્ઞાન બારસો બેતાલીસ, હિન્દીમાં બસો પાંત્રીસ, ગુજરાતીમાં ચારસો સડસઠ, સંસ્કૃતમાં બસો, અંગ્રેજીમાં બસો બારસો પંચ્યાસી પંચ્યાસી અને ચિત્રમાં નવ અને ગણિત વિજ્ઞાન અઢારસો ઓગણીસો એકાવન. ટોટલ મિત્રો પાંચ હજાર આઠસો પિસ્તાલીસ જગ્યા જોવા મળી રહી છે છે મિત્રો ગુજરાતી માધ્યમમાં. ત્યારબાદ આપણે વાત કરી લઈએ એના બાદ મિત્રો જોઈ શકો છો હિન્દી માધ્યમમાં યોગના મિત્રો જીરો છે, કોમ્પ્યુટર માટે એક જગ્યાઓ છે, સામાજિક વિજ્ઞાન માટે બે, હિન્દીના બે, ગુજરાતીના ત્રણ, સંસ્કૃતની એક જગ્યા જોવા મળી છે, ચિત્રને ત્રણ, ચિત્રને જીરો છે, ગણિત વિજ્ઞાનમાં ત્રણ છે. ટોટલ મિત્રો પંદર જગ્યા હિન્દી માધ્યમમાં જોવા મળી રહી છે. આ મિત્રો તમે જોઈ શકો છો જ્ઞાન સહાયક હોય કે મિત્રો અન્ય તમે જોઈ શકો છો કે મિત્રો જે કુલ ટોટલ છે મિત્રો ઉગ્ર શારીરિક શિક્ષણમાં કુલ ટોટલ જગ્યાઓ ખાલી જગ્યાઓ સિત્તોતેર છે, કોમ્પ્યુટર માટે છેતાલીસ છે. તમામ મિત્રો માધ્યમમાં બારસો એકસઠ, હિન્દી બસો અડતાલીસ, સાતસો એકાણું, સંસ્કૃત બસો નવ, તેરસો સાત, અંગ્રેજીમાં ચિત્રમાં નવ અને ટોટલ ગણિત વિજ્ઞાન બે હજાર બત્રીસ. ટોટલ મિત્રો તમે જોઈ શકો છો પાંચ હજાર નવસો એંસી જગ્યાઓ આપણને જોવા મળી રહી છે. સંભવિત જગ્યાઓ આટલી જોવા મળી રહી છે. ત્યારબાદ મિત્રો આપણે ચર્ચા કરેલી કે જે જે ગુજરાતી માધ્યમમાં પાંત્રીસો જગ્યાઓમાં કયા વિષય વાઇઝ કેટલી જગ્યાઓ જોવા મળી રહી છે, તો તમે જોઈ શકો છો ગણિત વિજ્ઞાનમાં બારસો જગ્યા જોવા મળી રહી છે, અંગ્રેજી વિજ્ઞાનમાં આઠસો છે, સામાજિક વિજ્ઞાનમાં સાતસો પચાસ, ગુજરાતીમાં છે આઠસો પચાસ, સંસ્કૃતમાં એકસો વીસ અને હિન્દી માધ્યમ એકસો ચાલીસ જગ્યાઓ આપણને અંદાજિત જોવા મળી રહી છે પાંત્રીસો જગ્યામાં વિષય વાઇઝ. તો આ હતી આજની મહત્ત્વની અપડેટ.